હેલો ફ્રેન્ડ્સ, હું છું દિવ્યા. દિવ્યા ફૂડ કિચનમાં તમારું સ્વાગત છે. આજે હું તમારી સાથે શેર કરીશ કોઈ પણ જાતના લોટના ઉપયોગ વગર ખૂબ જ ટેસ્ટી, હેલ્ધી એવા નાસ્તાની રેસિપી, જેને આપણે ખૂબ જ ઓછા તેલમાં બનાવશું, જેને ખાવાથી ખૂબ જ મજા પડી જશે. તમે તેને ચા સાથે પણ બનાવી શકો છો અને બાળકોના લંચ બોક્સમાં પણ આપી શકો છો ફ્રેન્ડ્સ. અને રેસિપી સ્ટાર્ટ કરતાં પહેલાં એકવાર જરૂરથી રિક્વેસ્ટ કરીશ કે ચેનલ પર નવા હોય તો ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરજો. અહીંયા મેં 1 કપ પૌવા લઈ લીધા છે. તમે કોઈ પણ પૌવા લઈ શકો છો, જાડા કે પતલા કોઈ પણ પૌવા લઈ શકો છો. આ પૌવાને સૌથી પહેલાં આપણે વોશ કરી લઈએ. તો અહીંયા મેં વોશ કરવા માટે જાળી લઈ લીધી છે, તેની અંદર પૌવા નાખી દીધા છે અને તેને પાણીથી 2-3 વખત વોશ કરી દેવાના છે અને હલકા હાથે તેને ફક્ત હલાવી લેવાના છે. તો અહીંયા મેં પૌવાને વોશ કરી દીધા છે અને પૌવાને વોશ કર્યા પછી તમે પાણી જોઈ શકો છો કે એની અંદર કેટલી ગંદકી હતી. તો પૌવા અહીંયા વોશ થઈ ગયા છે. તો હવે હું એને બીજા બાઉલમાં કાઢી લઉં છું. પૌવાને બીજા બાઉલમાં કાઢી લીધા પછી તેની અંદર અડધો કપ જેટલું દહીં મેં એડ કર્યું છે. દહીં થોડુંક ખાટું હશે તો ચાલશે. ત્યાર પછી અહીંયા મેં 1/4 કપ જેટલું સૂજી કે રવો, અહીંયા તમે કશું પણ લઈ શકો છો, એ એડ કર્યો છે. ત્યાર પછી 1 ચમચી મીઠું એડ કર્યું છે અને આ બધાને આપણે મિક્સ કરી દેવાનું છે. અત્યારે આની અંદર પાણીનો યુઝ નથી કરવાનો અને આને 10થી 15 મિનિટ માટે રેસ્ટ આપવાનો છે. તો ઢાંકીને આને અત્યારે સાઈડ પર મૂકી દઈએ અને તેની સાથે ખવાતી ચટપટી ચટણી રેડી કરી દઈએ. તો 1 કપ જેટલા કોથમીરના પાન એડ કરી દીધા છે. 1/4 કપ જેટલા કોપરાનું છીલ એડ કરી દીધું છે. અહીંયા તમે ફ્રેશ કોપરું પણ એડ કરી શકો છો. તેની સાથે આદુ અને મરચાં એડ કરી દીધા છે. અડધી ચમચી મીઠું એડ કર્યું છે અને અહીંયા 1/4 કપ જેટલી આમલીનું પાણી એડ કરી દીધું છે. તમે આમલીની જગ્યાએ લીંબુનો રસ પણ એડ કરી શકો છો અને 2 ચમચી જેટલું પાણી એડ કરીને તેને ગ્રાઇન્ડ કરી દેવાની છે અને તેની ફાઇન પેસ્ટ કરીને ચટણી બનાવીને રેડી કરી દેવાની છે. તો અહીંયા મારી ચટણી રેડી થઈ ગઈ છે. તો હું એને બીજા બાઉલમાં કાઢી લઉં છું અને ત્યાર પછી મિક્સર જારની અંદર થોડુંક પાણી એડ કરીને આ પાણી ચટણીની અંદર એડ કરીને ચટણી બરાબર મિક્સ કરી લેવાની છે. હવે એને સાઈડ પર મૂકીએ. અહીંયા હવે 10 મિનિટ પછી આપણે ઢક્કણ ખોલીને જોઈએ છે તો પૌવા બરાબર ફૂલી ગયા છે અને એકદમ સોફ્ટ થઈ ગયા છે અને પૌવા હવે હાથમાં ચોંટતા પણ નથી. તો હવે આની અંદર કોઈપણ જાતના મસાલા નથી કરવાના, ફક્ત એની અંદર હું 1 ચમચી જેટલો ચીલી ફ્લેક્સ એડ કરું છું, જેથી થોડીક હલકી તીખાસ આવે અને દેખાવમાં પણ સારું લાગે. ત્યાર પછી તેની અંદર થોડાક કોથમીરના પાન એડ કરું છું. આ બધાને આપણે બરાબર મિક્સ કરી દેવાનું છે. આની અંદર અત્યારે પાણીનો યુઝ નથી કરવાનો. પાણીની જરૂર લાગે તો 1 ચમચી જેટલું જ પાણી એડ કરવાનું છે. અહીંયા મને પાણીની જરૂર નથી લાગી એટલે મેં પાણી એડ નથી કર્યું. હવે આ રીતે એનો એક ડો બનાવીને રેડી કરી દેવાનો છે. ત્યાર પછી મેં અહીંયા એક પ્લેટ લઈ લીધી છે, જેને મેં તેલથી બરાબર ગ્રીસ કરી દીધી છે.
તમે કોઈ પણ થાળી લઈ શકો છો, તમારી પાસે જે પણ વસ્તુ અવેલેબલ હોય તે તમે લઈ શકો છો. ત્યાર પછી હાથની ઉપર થોડુંક તેલ નાખીને આપણે જે લોટ બાંધીને રેડી કર્યો હતો એ લોટમાંથી થોડોક લુવો તોડવાનો છે અને તેમાંથી લાંબા લાંબા લુવા બનાવીને રેડી કરવાના છે અને તેનો સિલિન્ડર શેપ આપવાનો છે. તો અહીંયા મેં લાંબા લાંબા શેપ આપી દીધા છે. આ રીતનો લાંબો શેપ આપવાનો છે અને તેની કોર્નરને પણ આ રીતે દબાવતા જવાનું છે અને લાંબો શેપ આપવાનો છે. તેને વધારે પતલું નથી કરવાનું, મીડિયમ જ રાખવાનું છે. તો આ રીતે જે રીતે હું બનાવું છું તે રીતે તમે કોઈ પણ શેપ આપી શકો છો અને મેં બધા જ સિલિન્ડર શેપ આપીને મેં રેડી કરી દીધા છે. તો હવે આને આપણે સ્ટીમ આપવાનું છે. તો અહીંયા જે પ્લેટ આપણે ગ્રીસ કરીને રાખી હતી તે પ્લેટની અંદર હું બધા જ જે સિલિન્ડર શેપમાં પૌવાના લોટને મૂક્યા હતા એ બધા જ મૂકી દઈશ અને આ રીતે પેણીની અંદર પાણી થોડુંક નાખીને એને એટલીસ્ટ 10 મિનિટ માટે સ્ટીમ આપી દઈશ. 10 મિનિટ પછી હું તમને ખોલીને બતાવું છું તો તમે જોઈ શકો છો કે આપણે જે સ્ટીક મૂકી હતી એ પહેલાં કરતાં ફૂલી પણ ગઈ છે અને અંદર હું ચપ્પુ મારીને બતાવું છું તો એ અંદરથી સ્ટીમ પણ થઈ ગઈ છે. તો હું એને કાઢી લઉં છું અને આને હવે એકદમ જ ઠંડુ થવા દેવાનું છે. ઠંડુ થઈ ગયા પછી તમને હું બતાવું છું તો એ ઇઝીલી નીકળી જાય છે, કેમ કે આપણે નીચે તેલ લગાવ્યું હતું અને એ સરખી રીતે સ્ટીમ પણ થયું છે અને તૂટતું પણ નથી. તો સવારની ભાગદોડમાં જો તમે સવારમાં આ સ્ટીક બનાવી નહીં શકો તો તમે રાત્રે પણ આ સ્ટીક બનાવીને રેડી કરી શકો છો અને સવાર સવારમાં તમે એને ફટાફટ એનો વઘાર કરીને તમે લંચ બોક્સમાં આપી પણ શકો છો. આને હવે આપણે નાના નાના સિલિન્ડર શેપમાં કટ કરી દેવાનું છે. એકદમ ઇઝીલી કટ થઈ જશે. જોઈ શકો છો કે ચપ્પુની ઉપર પણ એ ચોંટતું નથી. તો ખૂબ જ સોફ્ટ છે. આજે આપણે બાઇટ્સ બનાવીએ છીએ, પૌવા બાઇટ્સ ખૂબ જ ઇઝીલી બાઇટ થઈ જાય છે. એની નાના નાના પીસીસ એના ઇઝીલી થઈ જાય છે અને ખૂબ જ સોફ્ટ છે. તો આની ઉપર હવે તડકો આપવાનો છે. તો અહીંયા પેણીની અંદર મેં 2 ચમચી જેટલું તેલ લઈ લીધું છે. તેલને આપણે સ્પ્રેડ કરી દેવાનું છે અને તેલ ગરમ થઈ જાય એટલે તેની અંદર 2 ચમચી જેટલા રાઈ એડ કરી દેવાની છે, 2 ચમચી જેટલા તલ એડ કરી દેવાના છે અને થોડાક લીમડાના પાન એડ કરી દેવાના છે. લીમડાના પાન અને તલથી ખૂબ જ સારો એવો ટેસ્ટ આવે છે. ત્યાર પછી લીલા મરચાંને મેં કટ કરી દીધા હતા અને તે એડ કરી દેવાનું છે. આ બધાને મિક્સ કરી દેવાનું છે. મિક્સ થઈ જાય એટલે તેની અંદર 1 ચમચી કાશ્મીરી લાલ મરચું એડ કર્યું છે. અહીંયા જો તમારે તીખાસમાંથી તીખું મરચું એડ કરવું હોય તો તમે કરી શકો છો. ગેસની ફ્લેમ એકદમ જ સ્લો રાખજો, નહીં તો બંધ કરી દેજો. જો તમે આ વસ્તુ નહીં કરશો તો મરચું આપનું બળી જશે. ત્યાર પછી બધું મિક્સ કર્યા પછી આપણે જે પૌવાની બાઇટ્સ કરી હતી એ બધી જ પૌવાની બાઇટ્સ આની અંદર એડ કરી દેવાની છે અને બરાબર મિક્સ કરી દેવાનું છે. તમે જોઈ શકો છો કે હું હલાવું છું છતાં પૌવાની એક પણ બાઇટ્સ તૂટતી નથી.
તો પણ હલાવ્યા પછી પણ એની ઉપર ચમચો મારું છું છતાંય તૂટતી નથી, એ સોફ્ટ હોવા છતાં પણ. અને એની ઉપરથી હવે કોથમીરના પાન એડ કરું છું અને તેને બરાબર મિક્સ કરી દઉં છું. તો અહીંયા ખૂબ જ ટેસ્ટી, હેલ્ધી, કોઈપણ જાતના દાળ ચોખાના ઉપયોગ વગર ઇઝીલી પૌવા બાઇટ્સ બનીને રેડી થઈ ગયા છે. તો હું એને સર્વિંગ પ્લેટમાં લઈ લઉં છું. ખાવામાં ખૂબ જ મજા પડી જશે. બાળકોના લંચ બોક્સમાં તમે આપશો તો પણ બાળકો ખુશ થઈ જશે અને વારંવાર આ વસ્તુ માંગશે. સવારની ભાગાદોડીમાં તમે આ બાઇટ્સ બનાવશો તો બાળકો પણ ખુશ થઈ જશે અને તમારું કામ પણ ફટાફટ થઈ જશે. ચટણીની સાથે તો આ પૌવા બાઇટ્સ ખૂબ જ સારી લાગે છે. ચટણીનો ટેસ્ટ પણ એકદમ જ અલગ છે. તો ફ્રેન્ડ્સ, એકવાર રેસીપી જરૂરથી ટ્રાય કરજો. તમને જો મારી આજની રેસીપી ગમી હોય તો મારી રેસીપીને લાઇક કરજો અને તમારા ફ્રેન્ડ સર્કલમાં પણ આ રેસીપી શેર કરજો. તો આવી જ નવી નવી રેસીપીઓ માટે ફરી મળીશું. Thank you for watching. Bye.